માલાવતી નગરીની વાત છે. ત્યાં રાજા યશપાલ સિંહનું રાજ ચાલતું હતું. આજુબાજુના રજવાડાઓમાં યશપાલ સિંહનું ઘણું માન હતું, કેમ કે ન્યાયપ્રિય રાજા હતો. રોજ એના દરબારમાં ઘણા બધા લોકો ન્યાય માટે આવતા અને તેમનો ન્યાય પણ સાચો મળતો હતો. થોડા દિવસો પછી દરબારમાં ન્યાય માટે કોઈ પણ આવતું નથી. રાજા વિચારમાં પડી જાય છે કે આવું અચાનક કેમ થયું કે કોઈ એક પણ માણસ તેની અરજી લઈ આવતો નથી. રાજાની સભા સૂની પડી જાય છે. ત્યારે રાજાના માણસો તપાસ કરે છે. ત્યારે એક વનમાં એક ઝૂંપડી છે અને ત્યાં મા મેલડીનો ભૂવો છે. ત્યાં તેની meldi મનધાર્યું કામ કરે છે. ત્યારે રાજા હસવા લાગે છે અને કહે છે, આવું meldi બેલડી કાંઈ ના હોય. પણ સિપાહીઓના કહેવાથી રાજા ત્યાં તપાસ કરવા જાય છે. ત્યાં તો 500 જેટલા માણસો meldiના દરબારમાં બેઠા છે. યશપાલ રાજા પણ વેશ બદલી ત્યાં જાય છે. ત્યારે meldi બધા જ 32 બોલના જવાબ આપે છે અને દરેકના દુઃખ દૂર કરે છે. ત્યારે રાજાને પણ થાય છે કે આ શું ખરેખર માં meldi છે નો ચમત્કાર છે? લાવો આજે મેલડીના પારખા કરીએ. બરોબર ત્યાંથી ચાર ભાઈઓ તેમના પિતાનું શવ લઈને ત્યાંથી નીકળે છે અને રાજાના કાને રામ બોલો ભાઈ રામના અવાજ સંભળાય છે. ત્યારે રાજા તેમના પિતા સાથે ત્યાં રોકાવવાનો આગ્રહ કરે છે. પછી મેલડીના ભુવાને કહે છે કે હે ભુવા, તાવ ખાંસી તો બધા મટાડે, પણ ખરેખર આ જગતમાં તું meldi હોય તો આ મરેલા મરદાને જીવતું કર, તો માનું કે તું meldi ખરી. ત્યારે meldi કહે છે કે હે વેશ બદલેવેલા યશપાલ સિંહ, હું meldi છું અને મેં મેલડીએ તો તને ક્યારનો ઓળખી લીધો છે, પણ હે રાજા, ઝેરના પારખા કરવા રહેવા દે. રાજા માનતો નથી. તું દેવી હોય તો તારા પ્રમાણ આપ, નહીતર તારા ભુવાને કે આવા બધા નાટકો બંધ કરે અને ભોળી પ્રજાને ડરાવે નહીં. હે રાજા, આજે આ બધું પડ્યું છે ને તેનો આત્મા બધું ભોગવી ચૂક્યો છે, પણ આજે મને મેલડીને ચચેરી છે તો આજે 5 મિનિટ માટે હું આને જીવતો કરીશ. અરે 1 મિનિટ માટે કર તો માનું કે meldi ખરી. meldi જોરથી હું પાકો કરે છે અને તેના બાજુમાં કળશ પડેલામાંથી પાણી લઈ પેલા શવ ઉપર છાંટે છે. એટલામાં તો પેલું મરદું બેઠું થઈ મા મેલડીને પ્રણામ કરે છે. પછી રાજાને પણ પ્રણામ કરે છે. પછી તેના ચાર દીકરાની સામે જોઈ પાછો મૃત્યુને આધીન થાય છે.
આટલું દ્રશ્ય જોતા તો રાજા મેલડીના પગમાં પડી જાય છે અને પછી મેલડીને કહે છે કે હે દેવી, તમે મારી માલાવતી નગરીમાં પધારો, હું તમારું મોટું મંદિર બનાવીશ. માતાજી ના પાડે છે, પણ રાજા જેમ તેમ કરી મેલડીને મનાવે છે. હે meldi, તમે મારા દરબારમાં વિરાજમાન હશો ને તો દુશ્મન રાજાઓની હિંમત નથી મારું રાજ્ય પડાવી શકે. અને કહેવાય છે એ રાજાના રજવાડાને ક્યારેય કોઈ જીતી શક્યું ન હતું અને એ રાજાના રજવાડાને મા મેલડીનું રજવાડું પણ કહેવામાં આવે છે. તો મિત્રો, આવા કામ કરે છે મા મેલડીના. જય મા મેલડીમાં.